આપણે બધી કેટલો ટાઈમ થઈ ગયો કેટલા વર્ષો તઈયા ભેગી મને તો લગન માં અવાજ નતા દેતા કીધું મારા બધી આવે તો મારે જાવું તો છે તમે કરો હું તો જવાની છે એક બેને વાત ને સોનલ પ્રસંગ હોય ત્યારે તો આવું જ જોઈએ ને મારે પણ એમ જ છે એ એમ કહું હારું બધી આવ્યું ને તી થઈ ગયું હે પણ હું એમ કહું તમારી બધ્યું ને હા હું હું કરે બધી મજામાં છે ને એને શું કામ હોય મજામાં જ હોય ને পুরি নখরাডি তুতো রে঵াস দে তরে তো কে঵ি হারি হাখুশে মারাজে থোডি সে কঈ সাসি ঵াচে সোনা লেনে তো কে঵ু রাখে সে রোজ বাইর ને તમને ખબર છે હમણા અમાર દેરના લગન છે ખાલી 2 મહિના થયા 2 મહિના થી આવી પણ મારી દેરાણી એ ભડની દીકરી એ રસોડામાં હજી પગ નત મૂક્યો હું તો બહુ જ ખુશ થઈ ગઈ કે મારી હાહુ ને તો મારી દેરાણી સ્પુગવાની છે જોઈ છે હે સોનલ કઈ કામ નથી કરતી તો હું તો હાવ સીધી ને હાવ ભોરી આપણે તો કામ થી જ મતલબ એ પણ તોય ઘરના ને હંમેશા આપણા હાહરામાં બધાઈ ને મોટી વોવસ ખટકતી હોય આખમાં બરાબર আ বেলে হারা তই হারা ন খইতে হারানো লাগ দি আ এনিে মারি যায় ত এম এ উপারাওতা তগই উকম নিমে নে পসিরা হাহারা বারানে জলে বি ভাপরা নিজ সিততা করে খবছে ম তমলে খবর নাথ, মারি বেড়ারি ফয়া সনে বি সবিছে তমলে খবছে মারা হারা মা হারা পাঞসনি নতুসে নেই বাতাইনে আ সিতাদের সমারি বেড়া, তমে। મારી હા ગમે તે મને ગમે એમ કહી લેતી જેમ ને તેમ બોલતી તોય હું કઈ ન બોલતી હું તો ભગવાન ને પ્રાર્થના કરું કે ભગવાન તું આ ડોહી ને ને મારી આવી ને ની મારી ને એક શબ્દ ન જ બોલવા દીધો બંધ કરી દીધી એટલે હા બંધ એટલા વર્ષો થયા મારી કોઈ કદર નો કરી બોલો કદર ન કરી નો કરી તો ભલે ની નો કરી હવે ખબર પડી છે દીકરા સાસી વાત છે સોનલ જેવાને તેવા જ પૂગે કેવાત જ છે ઈ તો હાસુ જ છે ને લે એ ભૂરી કેટલા દિવસ રોકાવાની છે તું અમાર લોકો ને તો ન્યા ગરમી બહુ થાય તો મારા સાસુએ કીધું કે 15 20 દિવસ જા ગરમી બહુ છે ને તો ગામડે રોકાઈ એ ચ તને અહીંયા હું ગરમી થાય તમર ઘરમાં તો બધાયમાં એસીયુ છે તોય ગામડે આવા ખાવા આવી કાઠી સોનલ ગામડે તો આવવું જોઈએ ને ગામડું તો સારું લે બધી ભેગી તો થઈ ગયું હતી તો એ નદીએ નાવા જાતી હું વડલાની ડાયરે ઇસકા બાંધીને ઇસકા ખાતી હું કેવી મજા જ મજા આવતી નઈ ને એક વખત તને ખબર છે બુરી તને તરતા નતું આવડતું તો આઈ મે તને નદીમાં ધોરાડ ધક્કો માર્યો તો યાદ છે તને તાર મમ્મી પપ્પા બે મન થી જાણ હતા કે હું તાર સામે બોલતી નઈ યાદ છે હા યાદ જ હોય ને મને નાની હતી તો કેવી મસ્તી કરતી હે अंदर तो बद्दू ही भुलाई गयूं हाँ हरे वही गया थी बद थे बद्दी याद हुआ अपने आँखी भुलाई गई का सोना लो लो अपने इसका खातियों खातियों पहले वालों गीत गातियों कहीं उतने खबर सो लो मोरल लियो के कहीं नो गातियों तने आवरे के नहीं है हाँ ले याद नो वही तब तो तो बद्दू हाँ ओलो मोरल लियो খহাবরে তো আপনে খিজমা মা দেকে ওল্রও গিট ভোলোতু নি তমা পন্সো আয়ে আথিয়ে থাইগিউ নি আয়ে হাই সুখাম যাদ করও য়ে হাই হা� এল্যু বজ্য় আলো পের তেয়ে পাসে আম্নাজম মাজা঵ানো উসে খুবর সন্য়ে আলো আলো পেলা আলো আলো পেলা আপের মস্তলগন করিলেয়